નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દરબાર અને પટેલ સાથે બનેલી એક ઘટના વિશે. કસાયેલા અંગનું ગોળ પૈડું બનાવી ખેલ કરનારો કાંગસ્યો ધરતી માથે દળવા માંડે એમાં વાતને માથે લઈને સો એક વર્ષ ગળથોલિયા ખાઈને વહ્યા ગયા હશે. તેથી કાઠિયાવાડની કરમી ધરતી માથે નાના મોટા અનેક રાજ રજવાડાનો સૂરજ મધ્યાઓને તપતો હતો. જેવું રાજ એવા એમના માનપાન, કોઈને પાંચ, પંદર કે પચીસ તોપોની સલામી અપાય છે. ખાતો ખાઈને ભરતો ભરે. નાના રજવાડાના બાપુ મૂળાના પાંદડે લીલા લેર કરે એવું પનિહારીના હાંડા રોખું રજવાડું. બાપુ ભારે હરખુડા. મોટા રજવાડામાં કંઈક નવાજૂની જુએ એટલે આમદની આઠ આની ઓર ખર્ચા રૂપિયા કા વિચાર કર્યા વિના રાજમાં એ કરાવે છૂટકો. ક્યાંક સારા હોય હથિયાર બગી સિગરામ કે લટકા મટકા કરતીને નયનો નચાવતી એ રાજ નર્તકી હોય કે તવાઈ ફોને જુએ તો એ બધો જ ઠાઠમાઠને જલસો પોતાને ત્યાં લાવે છૂટકો. એમાં એક દિવસની વાત છે. કચેરીમાં ડાયરો જામ્યો છે. ચીનાઈ અને માળવી અફીણના કહુંબાની ધકબક બોલે છે. જામોકામી જેઠવા જેવા બંધાણીઓને મોજના તુર્રા છૂટે છે. એમાં એક બંધાણી ભાત ભાતની વાત્યું માંડે છે. એ બંધાણીની વાત પૂરી થઈ એટલે રાજના કારભારી કરમચંદે કામની વાતને રમતી મૂકી. બાપુ, સાંભળ્યું છે કે કચ્છમાં દશેરાની ભારે રૂડી સવારી નીકળે છે. ત્યાંના મહારાવ શમી વૃક્ષ એટલે કે ખીજડો અને શસ્ત્રોનું પૂજન કરી એ નગરયાત્રાએ નીકળે છે. આ શોભાયાત્રામાં હાથીને ઝરિયાન ઝૂલોથી શણગારી સોના રૂપાની અંબાડી મુકાવી બાપુ એના પર બિરાજમાન થઈ નગરયાત્રા કરવા નીકળે છે. ઢોલ, શરણાઈયું, દુંદુભી, નગારા અને રણતુર વાગે છે. શંખ ફૂંકાય છે. લંઘા અને તુરી બારોટો એ કચ્છી ઘોડીઓ નચાવે છે. નટ બજાણિયા દોરડા માથે ચડીને નોખ નોખી રમતિયું બતાવે છે. અરણા પાડા આખડતા હોય એમ એ મલ ગળદે આવે છે. નગર આખું સવારી જોવા નીકળે છે. ગામડાઓના મનેખ કીડિયારાની જેમ ઉભરાય છે. હે બાપુ, આવતા દશેરાના રૂડા અવસરે આપણે આવી સવારી કાઢીએ તો? કારભારી, તમે ભારે ડાપણની વાત કરી. તમારું વેણ વધાવા જેવું છે. આપણે કચ્છ રિસાસતથી થોડા જ કમ છીએ. આવતા દશેરાની તડામાર તૈયારી માટે ઢંઢેરો પીટાવી દ્યો. ધામધૂમથી અચ્છી તરહથી સવારી કાઢો. શમીને શસ્ત્ર પૂજન કરી એ ઘોડા દોડાવવાની રેસનું આગોતરું આયોજન કરવા માંડો. એમાં તમારે કોઈની મંજૂરીની મોર એ મરાવાની નથી, સમજ્યા ને? બાપુને ઘણી ખમ્મા, હું સમજ્યો, પણ સવારી શેના માથે કાઢશું? આપણા રાજમાં ઊંટિયાને અશ્વો પાર વગરના છે, પણ બાપુ સવારી માટેનો હાથી એકેય નથી. હાંડિયા ઉપર થોડી સવારી કઢાય. એટલે હા, માળો એ તો યાદ જ નથી આવતું. પણ કારભારીજી મુંજાશોમાં, મૈસૂરના મહારાજ મારા નાનપણના ગોઠિયા છે. અમે રાજકુમાર કોલેજમાં ભેળા ભણીને મોટા થયા છીએ. એમને કાસદ જોડે સંદેશો પાઠવી દો કે સારા જોઈને દસ હાથી મોકલી આપે. આપણે ક્યાં મફતમાં લેવા છે? એનું જે કંઈ આપવા લેવાનું થતું હશે એ દૂધે ધોઈને દઈ દેશું. રાજના અધિકારીઓ અને કાસદ મૈસૂર પહોંચ્યા. મહિનો માસ મહેમાન ગતિ માણી દસ હાથી મોકલવાનો ઓર્ડર આપી આવ્યા. દળમજલ કરતા શ્રાવણ મહિનાની એ વાદળિયું જેવા એ મદમસ્ત હાથી રજવાડામાં આવી પહોંચ્યા. દસ લાખ રૂપિયાના હાથીના દેણા એટલે દેવુની ચિંતા બાપુનું કાળજું કોરી ખાવા મંડાણી. આમે આવા તો કંઈક દેણા માથે એ ગાજતા હતા. બાપુ બિચારા એકલ પંડે કેટલીક ચિંતા કરે. રૂમઝુમતા નોરતા પૂરા થયા ને દશેરાનો રૂડો દિવસ આવ્યો. મહાવતોએ ધલેત ધલેત કરી હાથીઓને નવરાવી, આંબળા ચોળી, કાળા પહાડ જેવા બનાવી એ ચાચરાઓમાં સિંદૂરની ચર્ચા કરી, કલાબા બાંધી ઝરિયન કાશ્મીરી ઝૂલો નાખી, ગળે ગળે વીરઘંટ બાંધી સજ્જ કર્યા. કાજળના પહાડ સરખા ભાદરવાના વાદળા જેવા શોભતા, બગલાની પંક્તિ સમા દાંતવાળા, વીજળીની પેઠે ચમકતા, ચાચરામાં ભરેલા સિંદૂરોવાળા, રાતા પીળા અને હર્યા રંગોથી રંગેલા એ હાથી ઇન્દ્રધનુષ જેવા લાગતા. ભારે સર ભારે ગર્જન કરતા, મદરૂપી જળાવાળા સૂંઢો વડે મેઘબિંદુઓના જેવા પાણી ઉછાળતા, દેડકાઓની પેઠે ઉચ્ચાર કરતા, વીર ઘંટો અને ઘૂઘરાથી શોભતા, કાજળના પહાડ પર આસન વાળીને બેઠેલા એ મંગળના ગૃહ સરખી રાતી ઝૂલોવાળા, અંધકારની ફોજ સરખા કુંભ સ્થળો ઉપર સરિયો નાખેલા, એ રાહુના ગળે લટકતા તારાઓની માફક કંઠમાં પહેરેલા ઘૂઘરા આદિ ઘરેણાથી શોભતા, સુંદર સાજવાળા, સાંકળોના ખણખણાટવાળા એ દસેય હાથીઓને નગરયાત્રા માટે તૈયાર કર્યા. એ રંગે ચંગે રૂડી પહેર દશેરાની સવારી નીકળી. નગરમાં ને આખા કાઠિયાવાડમાં બાપુની સવારીનો ડંકો દેવાઈ ગયો અને ચોતરફ બાપુનો જય જયકાર વર્તી રહ્યો. એમ કરતા કરતા આઠેક મહિનાના વાણા વહી ગયા. એ અષાઢ મહિનો આવ્યો. કોણ જાણે કેમ પણ વરુણદેવ રિસાઈ ગયા.
પછેડી ભીની ઝાપટા નાખીને શ્રાવણે અડધો ગયો. રીસાયેલા મેઘરાજાને મનાવા ખેડૂતો રામધૂન, યશો, ટૂચકા ને કામણ ટુમણ કરીને થાક્યા, પણ મેઘલે મન મૂકીને વરસવાના મંડાણ ન માંડ્યા તે ન જ માંડ્યા. ધરતી માથે ચારે કોર દુકાળના ડાકલા વાગવા મંડાણા. મોર ધાન ને વાહે માણહા, ભૂખ્યા દુખ્યા લોકોના ટોળા ચારેય કોર ભટકવા માંડ્યા. ભૂખના દુખે માવતરે એ કાળજાના કટકા જેવા બાળુડાઓ અને ઢોર ઢાંખને છોડ્યા. ગાયો મકોડા ભરખવા માંડી. ધરતી સૂકી ભટ બની ગઈ. માનવીએ સીમ શેઢાને ગામતળાના ઝાડવાના પાંદડાએ સરોડી ખાધા. રાજની પ્રજાને જીવાડવાનું જ ભારે પડી રહ્યું હતું, ત્યાં પશુ પ્રાણીઓની તો વાત જ ક્યાં કરવાની? રામઢોલમાં તતુડીનો અવાજ કોણ સાંભળે? એક દિવસ મૂંઝાયેલા કારભારીએ બીતા બીતા બાપુના કાને વાત નાખી, બાપુ, આ કાળજાળ દુકાળે વજર જેવા માનવીની કેય ભાંગી નાખી છે. રાજની પ્રજાને ઢોર ઢાકર શી રીતે જીવાડવા ઈ યક્ષ પ્રશ્ન છે. ઢોરને દુકાળ તરવા માટે રાજ એટલે કે રાજપીપળાથી માંડી મહારાષ્ટ્રમાં ધૂળિયા સુધીનો વિસ્તારમાં હાંકી મૂક્યા છે. પણ મોટી ઉપાધિ આપણા હાથીઓની છે. હાથીને રોજ મણનો હારો એટલે આહાર જોઈએ. એક બાજુ દરબારગઢમાં સંધાય ઢોરને બીજી પા આ એકલા હાથી, એક કોર ગામને બીજી કોર રામ, એવું થયું છે. વેસણિયા સારો લે એટલે ચાર હાથી નહીં નભે. બાપુ, શું કરવું? મારી તો મતી મુજાઈ ગઈ છે. કારબારીજી, દુકાળ છોને પડ્યો, હજુ આ બાપુ બેઠા છે. તમે માણસોને જીવાડવાની ચિંતા કરો, હાથીની ચિંતા કરો માં. જુઓ, રાજના સારા સારા ગામડામાં એ છે, એ ગામડાના પટેલિયા પાણીદાર છે. ધરતી માથે પાટો મારીને પાણી કાઢે છે, ખંતથી ખેતી કરે છે, મારા વાલા કણમાંથી મણ ધાન પેદા કરે છે. એ વાડિયા ગામ ગોતી ગોતીને એક કૂકો હાથી દુકાળ તરવા મોકલી દીધો. એ મોકલી દ્યો, મેં વરસ છે, ઈ ટાણે પાછા મંગાવી લઈશું. રાજનો ખરીતો છૂટ્યો. દરબારના માણસોએ સૌરાષ્ટ્રના સુખી પટેલિયાઓના દહક ગામડા ગોતી એક એકો હાથી ભળાવી દીધો અને કેવરાવ્યું કે રાજઘરાનાનો એ બાપુનો હાથી છે. સોમાઓ આવે ત્યાં લગી જીવની જેમ એને જતન કરીને જાળવજો. વખાનો માર્યો હાથી મરી જશે તો રાજ મોયેલા હાથી સાટે જીવતો હાથી માગશે ને ગામ આખાના એ ખેડૂઓ પર હાથી વેરો ઠપકારશે.
પટેલિયાઓના ગામમાં હાથી આવતા એ ખેડવાયા વરણમાં ચણભણ શરૂ થઈ ગઈ. માણસને જીવવાના ફાંફા છે, એમાં રાજના હાથીની વેઠ એ ચાથી આવી? આ તો રાજા વાજાને વાંદરા, એમનો કાંઈ ભરોસો નહીં. હાથીને તાવ આવે તોય બાપુ એ ગામ આખાને ઓકાવી નાખે. કરવું શું? નવ ગામના મુખીએ ગામના ખેડૂતોના ઘેરથી રોજ મણ મણ નિરણ એટલે ચારોલું લાવવાના વારા બાંધી દીધા. ખેડૂતો મૂંઝાણા, પણ બાપડા કરે શું? પાંડીના દીકરા જેવા દૂધણા ઢોરનો ચારો એ હાથી ટટકાવવા મંડાણા. આ તો નવ ગામની વાત થઈ. દસમો પાણીદાર પટેલિયાઓનું પીપરિયા કરીને એ ગામ હતું. એક હાથી ન્યા આવેલો. હવે એ ગામમાં પ્રેમજી પટેલ કરીને પંચ્યાસી વર્ષના ખખડધજ ભાભા રે. ખોટાસો જબરી, બુદ્ધિ ચાતુરી એથી જબરું. જીવનમાં ગમે એટલી આપત્તિ આવે એ હંધી ખાટલાના પાયે બાંધીને નિરાતે નીંદર લેવો. અને રાજનો હાથી ગામમાં આવ્યો ત્યારથી એમની નીંદર ઉડી ગઈ. એમણે ગામના ગરીબ ખેડૂતોના ભેગા કરી અને બાપુ સાથે બળથી નહીં પણ કળથી કામ લેવાનો સંકલ્પ કર્યો. હાથીની જવાબદારી પોતે માથે લઈ લીધી. એ પછી પ્રેમજી પટેલે એ જાતાકને દૂરના રજવાડામાં હાથીને વેચી દીધો. જે નાણાં આવ્યા એમાંથી દૂધની ભેંસ લઈ આવ્યા ને વધ્યા એ પૈસા ગામના ખેડૂતોને એ સરખે ભાગે વહેંચી દીધા. રાજના પૈસે પીપરિયા ગામના ખેડૂતો દુકાળ તરી ગયા. હવે અહીં પ્રેમજી પટેલ એ ભગરી ભેંસ લાવેલા, એને કડવી પટલાણી સવાર સાંજ દોઈને શેડ કઢું દૂધ છોકરા છેયાને તાળી તાળી પાય પાય છે. તાળીમાં એઠું જુદું દૂધ વધે એ હળેલો ઉંદરડો રોજ આવીને પી જાય છે. પટેલ પરિવારના છોકરાનું એઠું દૂધ એ પીને દોઢ પાસરનો ઉંદરડો દોઢેક કિલોનો એ કતડિયો થઈ ગયો. પછી તો એ ફાટીને ધુવાડે વયો ગયો. ઊંચી પૂંછડી કરીને મૂછો મરડી ગામના બિલાડાને બીવરાવા મંડાણો. તમારી માના મીંદડા નીકળો બારા, આજ તો જોઈ લેવા છે. એમ કરતા કરતા વળી પાછું ચોમાસું આવ્યું. એ રૂઠેલા મેઘરાજા સોળે કળાએ ખીલી ઉઠ્યા. દુકાળનું મોં ભાંગી ગયું. નદી નાળા છલી વળ્યા. ધરતી લીલીછમ બનીને મોરી બળી ઉઠી. ખેડૂતોના હૈયા હરખાઈ ઉઠ્યા. રાજમાં લીલા લેર થઈ ગયા. ત્યાં ખરી તો છૂટ્યો કે દુકાળ તરવા મોકલેલા રાજના હાથી દસ દીમાં પાછા પોગાડી જાઓ.
નવ ગામના લોકો તો વાજતે ગાજતે હાથી પાછા મૂકી આવ્યા, પણ હવે આયો પીપરિયા ગામના પટેલિયા મૂંઝાઈ પડ્યા કે રાજનો હાથી તો વેચી ખાધો છે, હવે શું કરવું? બાપુ પહેરે લુગડે સંધાઈને ઉચાળા ભરાવશે. પ્રેમજી પટેલ હિંમત હાર્યા નહીં. એમણે ગામ આખાના ખેડૂને ભેગા કરીને કીધું, કોઈ મૂંઝાશોમાં, હું સો વર્ષનો બેઠો છું, હોઠ સાજા તો ઉતર જાજા, રાજને હાથીનો જવાબ હું આલીશ. તમારે મારી સંગાત રાજ કચેરીમાં આવવાનું ને હું કહું એમાં હાથ ઊંચા કરી આમાં આ પુરાવવાની. બાપુથી જરીકે બીવાનું નહીં, બહુ બહુ તો જેલની કોટડીમાં પૂરશે. ન્યાય રોટલા તો રાજના જ ખાવાના છે ને, આપણે રાજને ભારે પડીશું. બીજે દી સૂરજ એ રાશવા ચડ્યા ત્યારે પ્રેમજી પટેલ ગામ લોકોનું ઝોલું લઈને રાજ દરબારમાં જવા તૈયાર થયા. સૌએ એ બગલાની પાંખ જેવા ધોયેલા કેડિયાને સોરણા પહેર્યા છે. દરબારગઢમાં ઉઘાડા માથે જવાય નહીં એટલે માથે એ આટિયાળી પાઘડીઓ મૂકી છે. પગમાં કુદડિયાળા ઓખાઈ પગરકા રહી ગયા છે ને જેમ પરેડ કરવા નીકળ્યા હોય એમ રાવણો આખો બાપુની કચેરીમાં પહોંચ્યો. એ ગઢનો દરવાજો આવતા હય હથિયારા આરબોની ચોકી જઈને જોઈને પટેલિયા બાવડું ઝાલીને એકબીજાની મોર કરવા મંડાણા. હાથમાં પટલાણીના કામગરા, હાથે ભરત ભરેલી થેલીને જીવની જેમ જાળવતા પટેલ રેલગાડીના એન્જિન બનીને સૌની મોર થયા. દરમાં પાણી રેડો ને ઉંદરડા બહાર નીકળે એમ સૌ પટેલિયા ડાયા ડમરા બનીને પ્રેમજી પટેલની પાછળ લેન્સર ચાલી નીકળ્યા ને બાપુની કચેરીમાં જઈને ઊભા રહ્યા. બાપુએ રાજની પ્રજા સમજી મીઠો આવકારો આપ્યો. પછી એ શું કામે આવવું થયું છે એની પૃચ્છા કરી. પ્રેમજી પટેલે બગલામાં થેલી દબાવી બે હાથ જોડી એ દયામણું મોં કરી અને અદબભેર કહ્યું કે બાપુ, હાથી બેગારાળી તરવાર જેવી પટેલિયાની સાંભળીને કચેરીમાં હાસ્યની લેરખી ફરી વળી. સૌની નજર બાપુના બોલ ફાંદ માથે ઘડી પર મંદાઈ ગઈ. અકલાયેલા કારભારી કહેવા લાગ્યા કે તમારી કણબી પટેલિયાની જીભ કાયમ કડવી જ રહી. બોલવા જાવ સવળું પણ કાયમ પડે અવળું. મા પાર્વતીનું તમને વરદાન છે. હવે પાઘરું બોલતા કઈ કેદી શીખશો? બાપુ સજ્જન અને સમજદાર અને પ્રજા વત્સલ છે. બાકી તમને હંધાઈનો એ ઘાણીએ નાખીને તેલ કાઢે. બાપુ, અમારી કણબી ભેની બોલી અમારા લુગડા જેવી જાડી, એટલે અજાણતા આડોવળું બોલાઈ ગયું હોય તો માફ કરો. બાપુ, અમે તો રાજના હાથીની અરજ ગુજારવા આવ્યા છીએ. હાથી હારે લાવ્યા હોય તો એ કારભારીની નજરે કરાવી હાથીખાનામાં મોકલી ગયો. અન્નદાતા, હાથી તો હારે લાવ્યા છીએ, પણ એક મોટી ઓપટી ઉપાધિ આવી પડતા અમે ગામ આખું સાગમટે આપને અરજ ગુજારવા આવ્યા છીએ. બાપુ, બીના એવી બની છે કે આઠ મહિના મોર રાજના માણસો દુકાળ તરવા ગામમાં આવીને એક હાથી મૂકી ગયા હતા, પણ એ હાથીનું છે શું? લાવ્યા હોય તો રાજને સોંપી દો. બાપુ, એવું નથી, વાત બીજી છે. હાથી અમારા ગામમાં પહેલ વહેલો આવ્યો. અમારા પટેલિયાઓએ બાપ ગોતરમાં કોઈ દી હાથી જેવું જનાવર જોયું નહીં, એટલે ગામના દેડિયા બુઢિયાને છોકરાઓને એક નવતર જાનવર હાથમાં એ આવી ગયું. એ તો બધા હાથી આગળ એ રાત દી પડ્યા પાથર્યા રહેવા મંડાણા. હાથી પાછો સવાળોય બહુ. ગામના છોકરાઓને ભારે મોજ પડી ગઈ. છોકરા માથે ચડે ને હાથ ફેરવે તોય હાથીનું રૂવાડું ફરકે નહીં. મોટરિયાનો એ મજા પડી ગઈ. ગામમાં મહેમાન પરોણા આવે એ હંધાય હાથી જેવા એ આવવા મંડાણા. જે આવે એ હાથી માથે હાથ ફેરવ્યા કરે, છોકરા પંપાળ્યા કરે. આમ આઠ મહિનામાં તો મલક આખાના મને કે હાથી ફેરવી ફેરવીને હાથીને હાવ ઘસી નાખ્યો. એ તો ભલું થયું કે અમે ટેમસર પાછો મંગાવી લીધો, નહીંતર હાથીનું સપતરું એ હાથમાં ન આવે. અમે આપને શું મોઢું લઈને આવે જવાબ દેત. અમે નસીબદાર એટલા કે ઘસાઈ ગયેલો હાથી એ અમારા હાથમાં એ રહી ગયો છે. એમ કહેતા પ્રેમજી પટેલે એ બગલમાં દબાયેલી થેલી ઊંધી કરીને ખંખેરી. મુંબઈથી ભેંસનું દૂધ પીને કતડિયો થઈ ગયેલો ઉંદરડો બહાર કૂદી પડ્યો ને ભેનો માર્યો મોઢાથી ડાકલી વગાડવા માંડાણો. કચેરીના માણસો ચિત્રામણમાં ચિતર્યા હોય એવા બની ગયા કે બાપુ બે ઘડી સ્તબ્ધ બની ગયા. કારભારી પટેલની કરામત પામી ગયા. ધુઆ પુઆ થતા એ તાડુકી ઉઠ્યા. પ્રેમજી પટેલ, આ ભવાઈ બંધ કરો. અમે તમને રાજનો હાથી દુકાળ તરવા આપ્યો હતો. જીવતો કે મુવો હાથી હાજર કરો. રાજની ભોં મફતમાં થોડી જ ખેડી ખાવ છો? આટલી વેટ તો કરવી જ પડે ને. ત્યારે બાપુ આગળ બે હાથ જોડીને પ્રેમજી પટેલ એ રવ રવતા અવાજે એટલું જ બોલ્યા, બાપુ, કણબી કરોડોને જીવાડે છે, પરસેવો પાડીને કાળી મજૂરી કરીને ધન ધાન્ય પકવે છે, એટલે અન્નદાતા કહેવાય છે. કાળ દુકાળે કસબીના માલઢોર જીવાડવા એ રાજનું કામ છે. એ કામ તો એક કોઈ રહ્યું, પણ રાજનો હાથી લાવીને આખા ગામને એની નિરણ પળાની વેઠે વળગાડી દેવો એ ચમનું હાલે? ગરીબ ખેરુના ખોરડે ગોકળ આઠમ રાહડા લીધી હોય, ખાવાનો ટંક છાડી જતા હોય, એ પનીના જણ્યાનું પૂરું કરે કે હાથીનું પૂરું કરે? ગરીબ ખેડૂના નિહાકા પડે. બાપુ, મારાથી કડવા વેણ કહેવાય ગયા હોય તો બાપુ માફ કરો મને. પ્રેમજી પટેલની વાણી સાંભળીને પ્રજાપ્રેમી બાપુ મરક મરક હસતા એટલું જ બોલ્યા, તમને પટેલિયાઓને કોઈ ન પહોણાય હો. તમારી વાત અને વેદના બે હું સમજુ છું. તમે રાજને સાચી વાત કરી એ માટે રાજ તમારી એ કદર કરે છે. પછી તો ભાઈ પટેલિયાઓએ એ વેચી ખાધેલો હાથી બાપુએ નાણાં ચૂકવીને પાછો મંગાવી લીધો અને પ્રેમજી પટેલને દરબારમાં પાઘડી બંધાવી, ગામ પટેલનો ઇલકાબ આપ્યો, સો વીઘા લાલ લીટીની ભોં ખેડવા આપી અને પીપરિયામાં કાયમી વસવાટ માટે એ તાંબાના પત્રે લેખ કરી આપ્યો. બાકીના નવ ગામના લોકોને એ હાથીના ખાધા ખોરાકીની રકમ આપી અને રાજી કર્યા. એવા નર ગયા વહી વાતું એમની રહી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ મળ્યા. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.